નમસ્કાર મિત્રો, હું લાલજી ઠાકોર. ઇન્ડિયા ગ્રોની આપણી આ પ્રોડક્ટનું રિઝલ્ટ છે. 60 દિવસ થયા છે રાયડાની અંદર, ગામ દાદરા, તાલુકો વાવ. તમે જોઈ શકો છો, આ રાયડાની અંદર આપણી પ્રોડક્ટની વાતચીત કરીએ તો ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક, એમઆઈ સ્પ્રે, ઓલિફનો યુઝ કરવામાં આવેલો છે અને 60 દિવસનું રાયડું છે અને બહુ જબરજસ્ત જોરદાર રિઝલ્ટ મળેલું છે. તમે જોઈ શકો છો, 100% ઓર્ગેનિક છે. એમાં કોઈ પણ ડીએપી યુરિયાનો ઇસ્તેમાલ કરવામાં આવેલો નથી. અને 60 દિવસની અંદર હાઇટની વાતચીત કરીએ તો બોરનું પાણી છે અને 5 ફૂટથી ઉપરનું રાયડું છે, બરાબર. તો આ જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે રાયડાની અંદર. ઓકે, તો તમે પણ ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ કરી શકો છો અને બેસ્ટ રિઝલ્ટ લઈ શકો છો. એ સાથે જય હિન્દ, જય ઇન્ડિયા ગ્રો, જય ભારત. નમસ્કાર મિત્રો, આની પહેલાં તમે વિડીયો જોયો, એની અંદર આપણી પ્રોડક્ટ યુઝ કરેલી હતી, બરાબર. આ બાજુનું જ ખેતર છે, એની અંદર ડીએપી અને યુરિયાનો ઇસ્તેમાલ કરેલો છે અને આ 50 દિવસનું રાયડું છે. 50 દિવસના રાયડાની અંદર તમે જુઓ તો હાઇટની વાતચીત કરીએ તો 2.5થી લઈને 4 ફૂટ જેટલી છે અને વિકાસ આનો નોર્મલ છે, બરાબર. આ બાજુનું જ ખેતર છે અને જે તમે આપણે પ્રોડક્ટ મતલબ યુઝ કરેલી છે એ તમે અહીંયા જોઈ શકો છો. આ ખેતર ત્યાં જ સામે, તો એની બાજુનું જ ખેતર છે જેની અંદર ડીએપી અને યુરિયાનો ઇસ્તેમાલ કરેલો છે. તો રિઝલ્ટ સાફ છે, બરાબર. બીજું એક છોડ ઉપર એની જે છે એવું કહેવામાં આવે, ડાળીની વાત કરીએ તો વિકાસ બહુ જ ઓછો છે, નોર્મલ છે. તો એવી લોકોની માન્યતા હોય છે કે ડીએપી યુરિયા વાપરવાના કારણે વિકાસ સારો થાય છે, ઉત્પાદન સારું થાય છે, પરંતુ આ લાઈવ રિઝલ્ટ લીધેલું છે. તમે જોઈ શકો છો કે જેમાં ડીએપી યુરિયાનો ઇસ્તેમાલ કરો એનો વિકાસ બરાબર નથી અને ગ્રોથ જેવો જોઈએ એવો નથી, બરાબર. દાણાની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ દેખાશે. જ્યારે જેમાં યુઝ કરેલું છે એનું રિઝલ્ટ જબરજસ્ત છે અને હાઇટ બી બેસ્ટ છે. ઓકે, તો આના પરથી એક જ હેતુ છે કે દરેક ખેડૂત ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરે અને પોતાના અને પોતાના પરિવારને બચાવે. એ સાથે મિશન એક કદમ ઓર્ગેનિક કી ઓર. Thank you so much.